મારું નામ તેજસ વિનોદરાય આડેસરા. ઘટના એવી બની છે કે ગઈ બે દસ બે હજાર ચોવીસના રોજ મારા કાકાના દીકરાને અ, rajkotના ચાર વેપારી દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફસાવવામાં આવ્યો છે કે જ્યાં એક વિવેકભાઈ ભુવા છે, મનોજભાઈ રાજપરા અને ધર્મેશભાઈ પારેખ અને અતુલભાઈ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ખોટી ફરિયાદ કરવામાં આવેલી છે, જે ફરિયાદનો રૂપાંતર ચોરીના બનાવમાં આપવામાં આવે છે, પણ હકીકતે એવું કાંઈ નથી. વિવેકભાઈ ભુવા દ્વારા rajkot એ ડિવિઝનના કોઈ કોન્સ્ટેબલ છે કિશનભાઈ આહિર, એને પોતાના શોરૂમે બોલાવેલા અને એમને કહેવામાં આવ્યું કે આ ભાઈ મારી દુકાનમાંથી સોનું ચોરી કરેલ છે. ત્યારે મારા ભાઈએ જણાવ્યું કે અમે કોઈ ચોરી કરેલ નથી, અમારે સાહેબ અમારે પોતાને એની પાસેથી મજૂરીનું સોનું લેવાનું બાકી નીકળે છે. તો કિશનભાઈ આહિરે કીધું મજૂરીનું સોનું છે એ તું અત્યારે જવા દે, અત્યારે તે સોનું આમાંથી જે ઉપાડ પેટે વેચી નાખ્યું છે એ સોનું જમા કરાવો. એટલે મારા કાકાના દીકરાએ કીધું એ સોનું મારી પાસે નથી. એટલે એને કીધું કે તો આને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ લો અને જે કાંઈ કાર્યવાહી થતી હતી એને એ ડિવિઝન પોલીસ સ્ટેશને કરવામાં આવી. અને rajkot એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કિશનભાઈ આહિર દ્વારા મારા કાકા હિરેન નસીનભાઈ આડેસરાને, કાકાના દીકરાને ત્યાં મારવા મારવામાં આવ્યો, પટ્ટા દ્વારા, ફડાકા દ્વારા અને કાનમાં ધુંબા માર્યા છે, જેને હિસાબે મારા કાકાના દીકરાના કાનના પડદામાં ઇજનેરી થઈ છે. અને ત્યારે ત્યાં આપણે એ ડિવિઝનના બીજા કોન્સ્ટેબલ છે ભગીરથસિંહ ઝાલા, એ પોતે અહીંયા આવી જતા એને કીધું કે શું છે મામલો, તો કે આને ચોરી કરી છે. એટલે ભગીરથસિંહ દ્વારા ઝાલા દ્વારા મારા કાકાના દીકરાને છ પટ્ટા મારવામાં આવ્યા, જેથી એ ગભરાઈ ગયા. અને ત્યારબાદ તરત જ મારા કાકાના દીકરાને મનોજભાઈ રાજપરા દ્વારા ફોન કરીને ત્યાં બોલાવવામાં આવ્યા કે તમારા દીકરાએ ચોરી કરી છે અને હાલ અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશને લાવ્યા છીએ. તો એને કીધું કે કાંઈ વાંધો નહીં, હું આવું છું. તો ત્યારે મારા કાકાએ ત્યાં આવ્યા અને વાતચીત જણાવી અને એને કીધું કે આ તમારા દીકરાએ ચોરી કરી દીધું. તો મારા કાકાએ સમજાવ્યું પોલીસને કે ભાઈ ચોરી નથી કરી. મનોજભાઈને અને વિવેકભાઈને પગે લાગ્યા કે ભાઈ આ તમે શું કરો છો, અમને ફસાવી દેવા માંગો છો? તો કે ના, એ કે પહેલા તમે સોનું જમા કરાવો પછી બધી વાત આગળ થશે. એટલે એવી રીતના મારા કાકાને કિશનભાઈ આહિર દ્વારા ફડાકો મારવામાં આવ્યો અને ભગીરથસિંહ ઝાલા દ્વારા પણ માર મારવામાં આવ્યું મારા કાકાને ત્રેસઠ વર્ષની ઉંમરનાને. અને એને ચોખ્ખું કીધું કે આવી રીતના આમને નામ છે. તો કે મનોજભાઈ રાજપરાએ બે દિવસ પહેલા તમને મજૂરી પેટીનું જે સોનું આપ્યું એ ક્યાં? એટલે મારા કાકા સાથે જ એને ખીચામાં જ હતું, તો એને તરત એને કાઢીને કીધું આ રહ્યું. તો એ પણ ભગીરથસિંહ ઝાલા અને કિશનભાઈ આહિર દ્વારા અહીંયા પડાવી લેવામાં આવ્યું મારા કાકા પાસે. હા, સોનું મારા કાકા એને બે દિવસ પહેલા ત્રણસો એકસઠ ગ્રામ આપ્યું હતું, એમાંથી છ ગ્રામ સોનું મારા અમારે જીવન જરૂરિયાત હોવાથી અમે વેચ્યું હતું અને ત્રણસો પંચાવન ગ્રામ સોનું તેના ખીચામાં હતું.
તમે પોલીસને એક અરજી આપેલી છે, એની અંદર તમે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લૂંટ કરવામાં આવી હોવાનો ઉલ્લેખ છે.
હા હા આ લૂંટ એવી છે કે જ્યારે rajkot એ ડિવિઝન પોલીસે મારા કાકાને બોલાવ્યા ત્યારે એના ખીચામાંથી સોનું હતું તે ભગીરથસિંહ ઝાલા અને કિશનભાઈ આહિર દ્વારા પડાવવામાં આવ્યું હતું, જે અમે અરજીમાં પણ ઉલ્લેખ કરેલો છે.
આ લૂંટ શું?
અને આ ચાર વેપારી દ્વારા પણ અમારા અમે જે આ સોનું અગાઉ ઉપાડ પેટેનું વેચ્યું હોય એ ચાર વેપારી દ્વારા Rajkotના બીજા સોની બજારના દીપ રિફાઇનરી કામદાર શેરી, સૌજીભાઈની શેરી, સૂર્યકાંતભાઈ મરાઠા અને ગિરિરાજ ચેમ્બર પાછળ આવેલ મહાવીર ચેમ્બરના કોર્નર ચિંટુભાઈ સચિનકાંતભાઈ રાણપરા પાસેથી આ લોકોએ એકસો છત્રીસ ગ્રામની બદલે બસો છ ગ્રામ રિકવર કર્યું છે. એ ઉપરાંત અમારા બીજા બે બંગાળી કારીગર છે, એને પણ બીજે દી સવારે એટલે તારીખ ત્રણ દસના રોજ એ ડિવિઝન ખાતે લઈ આવવામાં આવ્યો. એને એટલો બધો માર મારવામાં આવ્યો કે હાથમાંથી એને લોહી કાઢી નાખ્યા હતા અને એની પાસેથી પણ પચીસ ગ્રામ સોનું આ લોકોએ અલગથી પડાવી લીધેલું છે અને એમ કીધેલું છે કે જો તમે આ સોનું કે આમાં કાંઈ તમારે ચોરીના કેસમાં ન આવવું હોય તો આ સોનું તમે મને આપી દો. તો એ બંગાળી કારીગર આપણે સુબો બંગાળી અને સુમન બંગાળી પાસેથી પડાવી લીધું છે. હાલ એ પોતે બંને ડરી ગયા છે અને હાલ એ કલકત્તા વયા ગયા.